નમસ્કાર, સંવિધાન કેરિયર એકેડમીમાં આપનું સ્વાગત છે. હું છું ભાર્ગવ. આજે આપણે જોઈશું અગત્યના Current Affairs. તો ચાલો શરૂઆત કરીએ. ચાલો, સૌપ્રથમ છે યુએન વિશે, મતલબ કે યુનાઇટેડ નેશન્સ વિશે, બરાબર છે. ચર્ચામાં શા માટે છે? તો જે 2025નું વર્ષ છે, તો આની પહેલાં પણ યુએન દ્વારા ઘોષણા કરવામાં આવેલી કે એને પર્ટિક્યુલર કોઈ માટે એને શું કહેવાય, ઉજવવામાં આવશે, બરાબર. તો 2025નું વર્ષ છે, તો એમાં ત્રીજી વખત એમને ઘોષણા કરી છે, બરાબર. શેના માટે ઉજવશે? તો International Year of Quantum Science and Technology વર્ષ તરીકે તેને ઉજવવામાં આવશે, બરાબર. કોના દ્વારા કરવામાં આવી છે? તો સંયુક્ત રાષ્ટ્ર. કયા વર્ષને? તો 2025ના વર્ષને, બરાબર છે. કઈ રીતે ઉજવશે? તો International Year of Quantum Science and Technology, બરાબર. તો ખાસ ધ્યાન રાખજો, 2025મું વર્ષ અને કોના દ્વારા? તો યુનાઇટેડ નેશન્સ દ્વારા. ચલો, નેક્સ્ટ છે આંધ્રપ્રદેશના 18મા મુખ્યમંત્રી બન્યા છે ચંદ્રાબાબુ નાયડુ, બરાબર છે. અને આ પહેલી વખત મુખ્યમંત્રી નથી બન્યા, ચોથી વખત બન્યા છે, બરાબર. તો આ નામ ખાસ ધ્યાન રાખજો, બરાબર છે. ટોટલ 3 પાર્ટી છે કે એમની ગઠબંધનની સરકાર બની છે. એમાં જે બીજી જે પાર્ટી છે, બરાબર, કે જે સાઉથના એક સુપરસ્ટાર છે, પવન નામ છે એમનું, બરાબર. તો એમને પણ ડેપ્યુટી સીએમ બનાવવામાં આવે છે, બરાબર. તો 3 જે પાર્ટીઓ છે એમની ગઠબંધનની સરકાર છે એમના દ્વારા. આ સિવાય તમે એમને કિંગ મેકરની પણ ભૂમિકા ભજવી હતી, તમે ન્યૂઝપેપરમાં જોયું હશે, બરાબર. તો નામ ખાસ ધ્યાન રાખજો, ઘણા ચર્ચામાં હતા ચંદ્રાબાબુ નાયડુ. ચલો, નેક્સ્ટ છે ભારતીય સેનાના નવા પ્રમુખ છે, બરાબર. તો એ ચેન્જ થયા છે. અત્યાર સુધી મનોજ પાંડે હતા, હવે નવા આવ્યા છે મનોજ પાંડે છે, તો એમનો કાર્યકાળ સમાપ્ત થઈ ગયો છે. હવે બન્યા છે ઉપેન્દ્ર ત્રિવેદી, બરાબર. તો નામ ખાસ ધ્યાન રાખજો, નામ છે એમનું ઉપેન્દ્ર ત્રિવેદી. ચલો, નેક્સ્ટ છે પ્રધાનમંત્રી આવાસ યોજના, બરાબર. તો કેન્દ્ર સરકાર દ્વારા નોટિફિકેશન બહાર પાડીને જે આ પ્રધાનમંત્રી આવાસ યોજના છે, તો તેના હેઠળ 3 કરોડ નવા ઘર બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. કેટલા? 3 કરોડ, બરાબર. હવે તમે કહેશો કે સર આમાં નવું શું છે? આમાં તો એવું થોડી પૂછાશે કે 3 કરોડ. જરૂરી નથી કે એ પૂછાય. આપણે એ યાદ રાખવાનું કે યોજનાની શરૂઆત ક્યારે થયેલી અને યોજનાનો ઉદ્દેશ્ય શું છે. આ સિવાય એની નોડલ એજન્સી કઈ છે, મતલબ કે કયું મંત્રાલય હેઠળની યોજના છે, બરાબર. તો યોજનાની શરૂઆત કરવામાં આવેલી જૂન 2015માં, બરાબર. આ સિવાય તેની નોડલ એજન્સી શું છે? તો નોડલ એજન્સી છે આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય, બરાબર. હવે મેં મિનિસ્ટ્રી માટેનો એક આખો વીડિયો બનાવેલો, બરાબર, હમણાં થોડા દિવસ પહેલાં જ બનાવેલો, જે નવું સંસદ બન્યું છે, બરાબર. આપણે નામ આપ્યું તો મોદી 3.0, બરાબર? તો નવા જે મિનિસ્ટર્સ બને છે તો એમાંથી જોઈને કહો કે આ મંત્રાલય છે તો એના કેન્દ્રીય મંત્રી કોણ બન્યા છે, બરાબર? કોમેન્ટમાં કોમેન્ટ કરો. ચલો હું જ કહી દઉં, નામ છે એમનું મનોહરલાલ ખટ્ટર ફ્રોમ હરિયાણા, બરાબર? તો આમને આ મંત્રાલય આપવામાં આવ્યું છે, બરાબર? તો ખાસ ધ્યાન રાખજો, મનોહરલાલ ખટ્ટર છે, બરાબર? ચલો નેક્સ્ટ છે, વર્લ્ડ બેંક દ્વારા 2025 માટે જીડીપી છે તો એનું એક અનુમાન લગાવવામાં આવ્યું છે અને એ છે 6.6%, બરાબર છે? તો ખાસ ધ્યાન રાખજો, 2025 માટે કોના દ્વારા? વર્લ્ડ બેંક દ્વારા. આની પહેલા પણ અમને જે છે અનુમાન લગાવ્યું હતું, પણ એ થોડું ઓછું હતું. હવે એમને જે પર્સન્ટેજ છે એ વધારે છે, 6.6% કર્યા છે, બરાબર? ચલો આની પહેલા ગયા અઠવાડિયે આપણે એક Current Affairs જોયું હતું, એમાં હતું ગોલ્ડમેન સાક્સ રિપોર્ટ, બરાબર છે? આ રિપોર્ટ અનુસાર શું કહેવામાં આવેલું કે વર્ષ 2024માં, બરાબર, ખાસ ધ્યાન રાખજો, એક વર્ષ 2024 અને બીજું નાણાકીય વર્ષ, બેમાં, બરાબર છે? નાણાકીય વર્ષ હશે એ 1 એપ્રિલથી લઈને 31 માર્ચ સુધી, બરાબર? જ્યારે સામાન્ય વર્ષ હશે એ 1 જાન્યુઆરીથી લઈને 31 ડિસેમ્બર સુધી, બરાબર? તો અહીંયા વર્ષ 2024માં ભારતનો જે જીડીપી વૃદ્ધિ દર 6.9% રહેવાનું અનુમાન લગાવ્યું હતું, બરાબર? આ વાત કરી વર્ષ 2024ની, બરાબર? આ સિવાય એમને નાણાકીય વર્ષ 24-25 માટે પણ અનુમાન લગાવેલું, બરાબર? અને એમાં કીધેલું જે જીડીપી વૃદ્ધિ દર છે એ રહેશે 6.8%, બરાબર છે? તો બંને ખાસ ધ્યાન રાખજો. ચલો નેક્સ્ટ છે, આપણે જેમ કીધું એમ કે ઘણા બધા મુખ્યમંત્રીઓ છે કે જે ચેન્જ થયા છે 3-4 રાજ્યોના. એમાંનું એક છે અરુણાચલ પ્રદેશના નવા મુખ્યમંત્રી બન્યા છે પેમા ખાંડુ, બરાબર છે? ચલો ઉત્તરાખંડમાં આવેલ જોશીમઠ છે એનું નામ બદલીને રાખવામાં આવ્યું છે જ્યોતિર્મઠ, બરાબર છે? ચલો આ જોશીમઠ વિશે થોડીક માહિતી જોઈએ. તો જે શંકરાચાર્ય હતા, બરાબર, તો એમણે અહીંયા આગળ તપસ્યા કરેલી, બરાબર, તે માટે જાણીતું છે. આ સિવાય તમે જે બદ્રીનાથનું નામ સાંભળ્યું હશે, બરાબર? તો બદ્રીનાથ પહોંચવા માટે સૌથી પહેલા જવું પડે તમારે, બરાબર, એના માટે પણ જાણીતું છે. તો નામ ખાસ રાખજો, જે કેન્દ્ર સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે એને નામ ચેન્જ કરવાની, બરાબર? તો એનું નામ રાખવામાં આવ્યું છે જ્યોતિર્મઠ. ચલો નેક્સ્ટ જોઈએ fielder of the match award, બરાબર? તો વર્તમાનમાં જે આઈસીસી છે વર્લ્ડ કપ ચાલી રહ્યા છે T20ના, બરાબર? તો આપણે Current Affairsમાં જોયું હતું કે એક ભારતીય છે કે જેમને બ્રાન્ડ એમ્બેસેડર પણ બનાવવામાં આવે છે અને એમનું નામ છે યુવરાજ સિંઘ, બરાબર? તો યુવરાજ સિંઘ ખાલી એકલા બ્રાન્ડ એમ્બેસેડર નથી, ક્રિસ ગેલ પણ છે, આ સિવાય બીજા જે બ્રાવો છે એ પણ છે અને એમની સિવાય પણ એક છે. ટોટલ 4 જેટલા બ્રાન્ડ એમ્બેસેડર છે, બરાબર? હા, ચોથા નંબરના છે આફ્રિદી, પાકિસ્તાનના, બરાબર? આફ્રિદી છે, ક્રિસ ગેલ છે, યુવરાજ સિંઘ છે અને બીજા બ્રાવો પણ છે, બરાબર? તો આ 4 જણાને બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવે છે, બરાબર? વર્તમાનમાં ચર્ચામાં શા માટે છે? તો એમાં fielder of the match award, મતલબ કે આ જે આઈસીસીનો જે ટુર્નામેન્ટ ચાલી રહી છે તો એની અંદર ઇન્ડિયા અને યુએસએની જે મેચ હતી તો આ મેચ પતી ત્યારબાદ જે આ એવોર્ડ છે એ આપવામાં આવે છે કોના દ્વારા? યુવરાજ સિંઘ દ્વારા. કોને? તો મોહમ્મદ સિરાજને આપવામાં આવે છે, બરાબર? સારી ફિલ્ડિંગ માટે. તો નામ ખાસ યાદ રાખજો, મોહમ્મદ સિરાજ. ચલો નેક્સ્ટ, વિશ્વ જુનિયર ગર્લ્સ ચેસ ચેમ્પિયનશિપ છે એ જીતે છે મહારાષ્ટ્રના જે દિવ્યા દેશમુખ છે તેમના દ્વારા. નામ ખાસ ધ્યાન રાખજો, છેલ્લા દસેક દિવસથી 4-5 વખત ન્યૂઝપેપરમાં આવી ગયું છે, બરાબર? તો દિવ્યા દેશમુખ નામ છે. ચલો નેક્સ્ટ જોઈએ, સ્પેશિયલ ઓડિયોનો ઉપયોગ કરીને ફોન કોલ કરનાર દુનિયાની પ્રથમ કંપની બની છે નોકિયા, બરાબર છે? અત્યારે નોકિયા વિશે એવું કહેવામાં આવતું હતું કે ઇન્ડિયાની કંપની છે, ઇન્ડિયાની નથી, ફિનલેન્ડની છે, બરાબર? નાના હતા ત્યારે આપણને લાગતું હતું કે નોકિયા આપણી ભારતની કંપની છે, ભારતની નથી, ફિનલેન્ડની છે. ચલો હવે જોઈએ કે સ્પેશિયલ ઓડિયો, એનો મતલબ શું થશે કે જે 3D ઓડિયોનો ઉપયોગ કરવામાં આવશે, મતલબ કે તમે કોલ કરશો તો તમને આજુબાજુની ચારે દિશામાંથી અવાજ આવતો હશે અને એક સારો એવો અનુભવ થશે જે કોલિંગમાં, બરાબર છે? તો એને કહેવામાં આવશે સ્પેશિયલ ઓડિયો ઇફેક્ટ, બરાબર? કોને શરૂઆત કરી છે? નોકિયા દ્વારા. ચલો નેક્સ્ટ છે મંગળ ગ્રહ છે, તો એમાં જે અમુક ખાડા છે તો એનું નામ આપવામાં આવ્યું છે ભારતીય શહેર દ્વારા, બરાબર છે? અને આ કરવામાં આવ્યું છે કાર્ય આઈએસએ દ્વારા, બરાબર છે? ઇન્ટરનેશનલ સ્પેસ એજન્સી છે તેમના દ્વારા નામ આપવામાં આવે છે. નામ કયા છે? એક ઉત્તર પ્રદેશનું શહેર છે અને બીજું છે બિહારનું શહેર. નામ છે મુરસન કે જે ઉત્તર પ્રદેશનું છે, બીજું બિહારનું. હવે તમે કહેશો કે આઈએસએ દ્વારા ભારતના તો ઘણા બધા શહેર છે, આ બંને શહેર જ કેમ? તો ભારતના બે વૈજ્ઞાનિકો હતા કે જેમણે સારું કાર્ય કરેલું છે અને એમનું જે છે યોગદાન અને તેઓ આ બે શહેર છે ત્યાં આગળ તેમનો જન્મ થયેલો, તો એમની યાદમાં આપવામાં આવ્યું છે, બરાબર? ચલો આ સિવાય બીજા એક વૈજ્ઞાનિક છે એમના નામ પરથી પણ એક જગ્યાનું નામ આપવામાં આવ્યું છે, બરાબર? આની પહેલા આપણે Current Affairsમાં. ચલો નેક્સ્ટ છે ICC women's player of the month અને નામ આપ્યું છે ચામરી અંથાપથુ, બરાબર? તો એક આ નામ ખાસ ધ્યાન રાખજો. ચલો નેક્સ્ટ જોઈએ, ચલો, નેક્સ્ટ છે ભારતીય ક્રિકેટ આર અશ્વિન છે, તો એમના દ્વારા એમની ઓટોબાયોગ્રાફી, આત્મકથા લખવામાં આવી છે અને નામ છે એમનું I have the streets a cutty cricket story. બરાબર છે? તો નામ ખાસ ધ્યાન રાખજો, આર અશ્વિન છે અને એમના દ્વારા બુક લખવામાં આવી છે. ચાલો, નેક્સ્ટ છે G7. તો G7ની બેઠક મળી હતી ક્યાં આગળ? ઇટલી ખાતે. શા માટે? કારણ કે અધ્યક્ષતા છે ઇટલી પાસે, બરાબર? તો ઇટલીના જે વર્તમાન જે વડાપ્રધાન છે, બરાબર, મેલોની, તો એમના દ્વારા આપણા જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, તો એમને આમંત્રણ આપવામાં આવેલું, તો તેઓ ત્યાં આગળ હાજર રહેલા, બરાબર? 2-3 દિવસ માટેની મિટિંગ હતી. 13થી લઈને જૂન 2024 દરમિયાન આયોજન કરવામાં આવેલું. તો ખાસ ધ્યાન રાખજો, ક્યાં આગળ કરવામાં આવેલું? તો ઇટલી ખાતે, બરાબર છે? કે G7, G7નો મતલબ થશે ગ્રુપ ઓફ સેવન. G7માં કયા કયા દેશો છે? તો એનું શોર્ટકટ છે GF juice, બરાબર છે? મતલબ કે GF ને જ્યુસ પીવડાવવાનું. જીનો મતલબ થશે, એફનો મતલબ થશે ફ્રાન્સ, જીનો મતલબ થશે જાપાન, ત્યારબાદ છે યુનો મતલબ થશે યુએસએ, આઈનો મતલબ થશે ઇટલી, સીનો મતલબ થશે કેનેડા, બરાબર છે? થઈ ગયા 7. ચલો, તો આ ટોટલ 7 દેશો છે ગ્રુપ ઓફ સેવન. અને તેની સ્થાપના ક્યારે થયેલી? 1975ના રોજ, બરાબર? ક્યારે થયેલી? 1975ના રોજ, બરાબર? ચલો, નેક્સ્ટ જોઈએ પ્રધાનમંત્રી શ્રી પર્યટન હવાઈ સેવા યોજના, બરાબર છે? તો જે મધ્યપ્રદેશના જે મુખ્યમંત્રી છે મોહન યાદવ, બરાબર છે, તો એમના જે આ યોજના છે એની શરૂઆત કરવામાં આવેલી છે. ઉદ્દેશ્ય શું છે આ યોજનાનો? તો આ યોજના દ્વારા જે પર્યટન સ્થળ છે, કોઈ ધાર્મિક સ્થળ છે, તો તેમને હવાઈ માર્ગો દ્વારા જોડવાનું, બરાબર છે? મતલબ કે ત્યાં આગળ હવાઈ સેવાઓ ઉપલબ્ધ કરાવવાનું, જેથી કરીને યાત્રીઓમાં વધારો થાય, ટુરિઝમમાં વધારો થાય, જીડીપીમાં વધારો થાય, બરાબર છે? તો કોના દ્વારા? એમપીના મુખ્યમંત્રી દ્વારા શરૂઆત કરવામાં આવી છે. આની અંદર ટોટલ 12થી લઈને 18 જેટલા કંઈક સ્થળો છે, જેમાં ભોપાલ પણ છે, ગ્વાલિયર પણ છે, બરાબર? એ મહત્વના જે શહેરો છે એને જોડવાનું કાર્ય કરશે. ઉદ્દેશ્ય શું છે? તો રાજ્યના ધાર્મિક અને પર્યટન શહેરો છે તો એને હવાઈ માર્ગોથી, બરાબર છે, હવાઈ માર્ગોથી જોડવાનું. ચલો, નેક્સ્ટ છે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર. તો પ્રધાનમંત્રીના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જે બન્યા છે, નેશનલ સિક્યોરિટી એડવાઇઝર, બરાબર છે, એ એમની ફરીથી નિમણૂક અજીત ડોભાલ, બરાબર, કે જેઓ આઈપીએસ હતા. ચલો, તો આ હતા આજના Current Affairs. મોસ્ટલી બધા વન લાઇનર જ છે, તો ખાસ ધ્યાન રાખજો, કંઈ ભૂલ ના પડે. તો નવા વીડિયો સાથે ફરી એક વખત મળીશું. ધન્યવાદ.